મહુવા તાલુકાના તલગાજરડા ચિત્રકૂટ ખાતે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. મહુવા તાલુકાના તલગાજરડાની તપોભૂમિમાં દર વર્ષે દરેક જિલ્લામાંથી એક એક શ્રેષ્ઠ શિક્ષકને શિક્ષક સંઘ દ્વારા પસંદ કરીને ચિત્રકૂટ એવોર્ડ એનાયત કરવામાં આવે છે. આ કાર્યક્રમ પૂજ્ય મોરારી બાપુના સાનિધ્યમાં તલગાજરડાના ચિત્રકૂટ ધામ પ્રભુ પ્રસાદ કેન્દ્ર ખાતે યોજાયો હતો. આ સમારંભમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાએ કહ્યું હતું કે પૂજ્ય બાપુની ગાંધીનગર ખાતે કથા થઈ પછી હવે શિક્ષક સંઘના પ્રશ્નો આપોઆપ ઉકેલાઈ જાય છે. બાપુની અપીલને સ્વીકારી આપણે સમગ્ર રાજ્યમાં શિક્ષકો પોતે દાતા બનીને પોતાના વર્ગખંડના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતા અને રામાયણ અર્પણ કરે તેવી અપીલ કરી હતી. બધા જ વિદ્યાર્થીઓના દફતરમાં આ બંને મહાગ્રંથો હોવા જોઈએ અને તેનું સમગ્ર આયોજન ટૂંક સમયમાં શિક્ષક સંઘ દ્વારા હાથ ધરાશે. ચિત્રકૂટ ખાતે કાર્યક્રમમાં ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે ચિત્રકૂટ એવોર્ડ મેળવનાર શિક્ષકો બિરદાવ્યા હતા અને આ સમાજનો પાયો નાખનાર શિક્ષકો છે તેનું ઉદાહરણ આપીને નરેન્દ્ર મોદી તેનું ઉદાહરણ આપીને નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ દ્વારા થયેલા કાર્યોની પણ તેઓએ ઝાંખી કરાવી હતી. મહુવા તાલુકાના શિક્ષક સંઘ દ્વારા મહુવા તાલુકાના શિક્ષક સંઘના શૈક્ષણિક અધિવેશન સાથેના આ કાર્યક્રમમાં મહુવા તાલુકાના ચાર નિવૃત્ત શિક્ષકોને સન્માન વિદાય આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં અતિથિ તરીકે પદ્મશ્રી સરિતા જોશી તેમજ લોક સાહિત્યકાર માયાભાઈ આહિરે હાજર રહ્યા હતા.
એવા રાજ્યના શિક્ષકો ઉપર થયા છે. અમે સરકાર સામે માગવા જાય ને એ પહેલા સરકાર જાહેરાત કરી દીધી. આ મંચ ઉપર વારી ફેરે બાપુ કે શિક્ષકો આવે ને ત્યારે માગણી કરતા હોય કે બાપુ અમારા પેન્શન માટે કહેજો, અમારા બદલીના કેમ્પો માટે કહેજો, અમારા અનેક પ્રશ્ન. બાપુ અત્યાર સુધીના ઇતિહાસમાં ગુજરાતના મને આટલા ચોત્રીસ વર્ષમાં જે કથા થયા પછી જે શિક્ષકોના કામ થયા છે ને ગુજરાતના ઇતિહાસમાં અઘટિત ઘટના કહી શકાય એવા કામો શિક્ષકો માટે થયા છે. એને જો હું તો મારી દ્રષ્ટિએ તો કદાચ આપના આશીર્વાદ સો ટકા કે ગાંધીનગરમાં આવીને આપે કથા કરી એટલે ગાંધીનગરના લોકોના મગજની અંદર વિચાર બદલી ગયા શિક્ષકો માટે.
બીજું, રામાયણ અને ગીતાની વાત. મારી પાસે એક આ વિચાર આવ્યો કે બાપુ, અમે અમારું બાળક નાનું એવું હજી તો સ્કૂલમાં જવાની શરૂઆત કરી છે, એને ખબર ન પડે એમ નાનકડી ગીતા એના સ્કૂલ બેગમાં નાખી દીધી છે. આ વિચાર મારી પાસે આવ્યો એટલે મને એમ થયું કે આ વિચાર બહુ મહત્ત્વનો છે. એટલે મેં જાહેરમાં કહ્યું કે ભગવદ્ ગીતા અને રામચરિત માનસ, આટલું મોટું રામચરિત માનસ ન લઈ જઈ શકે તો ભૂસુંડી રામાયણ એ રામચરિત માનસનો સાર છે, અથવા તો હનુમાન ચાલીસા. આ દરેક બાળકના સ્કૂલ બેગમાં જો હોય, હા, કોઈને ધર્મને લીધે તકલીફ થતી હોય તો કોઈએ દબાણ નહીં કરવાનું, કોઈને કોઈની સાધનાને મુશ્કેલી પડતી હોય તો દબાણ નહીં કરવાનું, પરંતુ સનાતન ધર્મની મારીને તમારી બે કોઈ આંખો હોય તો એ રામાયણ અને ગીતા છે. તમે તમારા બાળકોના દફતરમાં રામાયણ અને ગીતા મૂકશો તો એ તમે પુસ્તક નથી મોકલા, તમે એને જોવાની બે આંખો આપો છો કે આ બે આંખોથી દુનિયાને જોઈશ તો આખું જગત બહુ સુંદર લાગશે, બહુ સત્યમય લાગશે, પ્રેમમય લાગશે, કરુણા. પણ કોઈના ઉપર દમણ નહીં કરવાનું, કોઈ નિયમ નહીં તૂટવો જોઈએ. અને સાહેબે જાહેરાત કરી કે અમે દરેક સ્કૂલમાં દરેક વિદ્યાર્થી સુધી આ પહોંચાડવાનો. સાહેબ ઘણા મને એમ કહે કે એ એ દવા આપણી બેગમાં રાખીએ ને સમયસર દવા ન લઈએ તો ફાયદો કરે. મેં કીધું આ દવા નથી, દુઆ છે. આ ખાલી દવા નથી, આ દુઆ છે. અને એ દુઆ તો ખૂણે ખાંચરે પડી હોય તો એ કામ કરે. એટલે આ બંને નિર્ણય માટે હું સંઘને અને મારા શિક્ષકોને ખૂબ ખૂબ વધાઈ આપું છું. પરંતુ કોઈ જગ્યાએ દબાણ નહીં કરતા, કોઈને તકલીફ થાય એવું આપણે, કારણ કે આપણી શાળામાં અનેક ધર્મના ભાઈ બહેનો ભણતા હોય, એને મુશ્કેલી પડે એવું આપણે કંઈ નહીં કરવાનું. પણ સ્વાભાવિક રીતે થાય તો આ એક સારી નિશાની છે.